અત્યારે આ ગિરનારની આકૃતિ આખી આખી જે ધર્મની ધજાઓ ફરકતી હોય ક્યાંક ક્યાંક, જો લાલ લાલ ધજા દેખાય છે અને આ બાજુ ગિરનાર આખે આખો પૂરી રીતે. તો જો દોસ્તો, અત્યારે આજે માંડવી છે એનો ઉગાવો છે બહુ જોરદાર છે, કંઈ ઘટે નહીં એવું. તો આમાંથી ને આ બધી માંડવી છે બહુ મસ્ત. આપણી માંડવી જોરદાર છે, નરવાઈ હેઠળ એકદમ નંબર છે અને પાણીની પુષ્કળ જરૂરિયાત હતી એ પૂરી થઈ ગઈ છે, એટલે વરસાદ થઈ ગયો બહુ જોરદાર, એને કારણે હે માંડવી આખે આખું આ ખેતર હે એ લીલકાઈ ગયું અને વાતાવરણ એટલું બધું ક્યાંક ક્યાંક ગારો આવે એ ધ્યાન રાખવું પડે, નકર લપટી જાય. પણ અત્યારે વાંધો નથી આવતો, જો કે આમ જે આયરા જાય ધીરે ધીરે અને એક્ઝેક્ટ લાઈનનું બધી એ કપાતી જાય. તો અત્યારે શું છે, આમાં ટાઈસ ને એવું નાખેલું હોય તો ન વાંધો આવે, નકર તો લપટાવી નાખે. જય મુરલીધરને, જય દ્વારકાધીશ બધાને, કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારમાં છે ઝીણી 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 અમે વરસાદ, એટલે કે વરસાદ ઝીણો ઝીણો તમને દેખાય છે મારી ઉપર ને આ બાજુ બધે હે વરસાદી વાતાવરણ છે. આમ એક્ઝેક્ટ તમને દેખાતું હોય વાદળું વરસે છે. તો અત્યારે થઈ ગયો છે વરસાદ ચાલુ છે કે કાલના દિવસની બપોર પછીની બહુ મસ્ત બરાબર જોરદાર કામ થાય. પાછું આજ તો કંઈ હવે નક્કી નથી થતું, કારણ કે એક્ઝેક્ટ આમથી તમે ઉગમણું બધું જોઈ શકો છો. તો અત્યારે એ દિશામાં હે વરસાદ મને એમ છે હશે ખરી, પણ ખબર નથી પડતી કે હશે કે નહીં હોય, <laughs> એટલે એમાં કંઈ નક્કી નથી થતું, કારણ કે હાલતા આવી જાય છે, હાલતા પછી હોય જાય, તડકો કાઢી નાખે તો તડકો કાઢી નાખે. એટલે આમ ગિરનાર ઉપર જો વાદળા છે ને ગિરનાર અત્યારે લીલકાઈ ગયો, બહુ જોરદાર પવન આવે છે. અત્યારે ઝીણી ઝીણી ફરફરી જેને આપણે કહેવાય વરસાદના પ્રકારમાં, તો એ જે ફરફરી છે એ ચાલુ છે. ને આ બધું બધા હવે તમને દેખાતા છે તો ખેતરું હવે લીલી ચાદર જેમ ઓઢે કુદરતની એવી રીતના ઓઢીને છે તૈયાર થાય. તો હવે વાતાવરણ છે બહુ મસ્ત મજાનું થઈ ગયું છે. જો ક્યાંક ક્યાંક આમ હૈડા પડે છે તમને દેખાતા છે વરસાદના. તો વરસાદ છે ચાલુ થઈ ગયો છે. નાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના બ્લોગની અને બપોર પછી આપણે જાવું પાછા વાળીએ, એટલે જોતા રહીશું કંઈક નવું નવું. તો હવે અત્યારે આપણે હતા બિલખાજ, તો શું છે જો બધી તમને દેખાતું છે હરિયાળું વાતાવરણ થઈ ગયું, તો બહુ મસ્ત મજાનું છે જોરદાર વાતાવરણ. આ બાજુ દર્શન થાય છે ગિરનારના. તો હવે શરૂઆત કરીએ આજના બ્લોગની અને બપોર પછી આપણે જાવું વાળીએ, તો કામકાજના ન્યાય જોઈએ છે શું છે અને શું કામકાજ કરવાનું શું નથી. તો જો દોસ્તો, અત્યારે આ ગિરનારની આકૃતિ આખી આખી જે ધર્મની ધજાઓ ફરકતી હોય ક્યાંક ક્યાંક, જો લાલ લાલ ધજા દેખાય છે અને આ બાજુ ગિરનાર આખે આખો પૂરી રીતે લીલકાઈ ગયો છે આ બાજુથી. આમ ક્યાંક ક્યાંક વરસાદના એ હૈડા પડે તમને દેખાતા હશે, અને અંધારો છે ક્યાંક ક્યાંક ને એવું બધું છે. અને આમાં નીચે ગાયો થોડીક સરે છે. હવે ખેતરો લીલકાઈ ગયા અને એવું બધું છે. ને હાલો હવે આપણે નીચે હાલીએ ને બપોર પછી જાવું વાળીએ. તો થોડો થોડો ધુવાડો થયો છે, જેથી માખી ઓછી આવે. ઓછું જ આવે ને, ધુવાડા ફેર નથી પડતો છે તોય થાય છે. તો હાલો દોસ્તો, આપણે હવે હાલીએ છીએ અને અત્યારે તમે તો કંઈ કે અગાસી જેટલી બેસવાની મજા આવે એ બહુ જોરદાર આવે, કારણ કે વાતાવરણ અત્યારે એવું છે ફૂલે ફૂલ બહુ મસ્ત મજાનું. ક્યારેક ક્યારેક ઝીણા ઝીણા છાંટા અને ક્યારેક ક્યારેક છે કુદરતની આ પવન છે એને તમે ગોતવા ગયો ન જડે એવું વાતાવરણ. વાદળા એ વરસતા વરસતા વાદળા અને આ બાજુ બધે અટાણે ધજાયું છે ફરકે છે. અને આમે છે રામનાથ સુધી તમને દ્રશ્ય આખે આખું દેખાય એવો છે ગિરનાર આખે આખો લીલકાઈ ગયો.
તો દોસ્તો, અત્યારે આપણે છીએ આ ઓઝત કાંઠે. તો અત્યારે જો પાણી છે થોડું થોડું જાય છે, બહુ કંઈ નથી જતું. તો અત્યારે ડેમમાં આપણે ઊભા હતા અને આ રસ્તો છે ને થોડીક વાર પહેલાં આપણે ઊભા હતા અહીંયા, તો પાણી જો થોડું થોડું જાય છે. તો એક દી રાતે બહુ ડેમમાં પાણી આવ્યું હતું, જે અહીંયા ભેખાડું દેખાય ત્યાં લગન પાણી હતું. પણ હવે આપણે કંઈ તો આજ પાણી કંઈ છે નહીં, થોડું થોડું જાય છે, બહુ કંઈ જાજુ છે નહીં. તો હાલો આપણે જઈએ છીએ ગામમાં ને પછી જાવું આપણે વાડીએ. પણ એ પહેલાં જોઈએ જોતા જાય નદીમાં પાણી પાણી કંઈ છે નહીં, એટલે ઘડીક આપણે ઊભા હતા એવું બધું છે. ભેહું ધુવાડામાં દોવાય છે ને રચ્યા પર તમે શું જાયડું લઈને બેઠા છો? ઠેક આ માખી ઉડાડ્યું પડે એમને ભેહુંને. અને પાડી કેમ પાડી નથી છોડી લાગતી આજ, હે કે પછી છોડવી છે આને? બાપુ હા, વળી નકર ભેં પાછી કા. તો થોડો થોડો ધુવાડો થયો છે, જેથી માખી ઓછી આવે. ઓછું જ આવે ને, ધુવાડા ફેર નથી પડતો છે તોય થાય છે એમને ધુવાડા માખ્યું. દોઈ લે, દોઈ લે ભેં, તો નો વાંધો આવે. તો હાલો દોસ્તો, આપણે હાલીએ છીએ આમાં ઓની કોઈ હેઠે, કારણ કે આપણે વાવેલા છે કોઠીંબા પારા ઉપર. તો જોઈ લઈએ છીએ આપણે કોઠીંબા હે કેવા ઉગ્યા છે, કારણ કે હમણાં અમુક વરસાદ જે સેલો થયો ને એમાં ઘણું બધું પારામાંથી પાણી હેઠું આવ્યું હોય ને તો સહેજ માથે ધૂળ સડી ગઈ હોય તો ન થાય, સ્વાભાવિક છે. તો અત્યારે તમે એક્ઝેક્ટ જોઈ શકો છો અત્યારે કે આજે માંડવી છે એની કુણે પણ નરવાઈ એક નંબર છે. આખે આખે સીધો હાર ખેડૂતનું ઉગતું હોનું જેને કહેવાય એવો આપણી માંડવી જોરદાર છે. એવો નરવાઈ એટલે એક નંબર છે અને પાણીની પુષ્કળ જરૂરિયાત હતી એ પૂરી થઈ ગઈ છે, એટલે વરસાદ થઈ ગયો બહુ જોરદાર, એને કારણે હે માંડવી આખે આખું આ ખેતર હે એ લીલકાઈ ગયું અને વાતાવરણ એટલું બધું સારું છે કે અટાણે જો અહીંયા આ જે ભાગ છે ને આખે આખો હજી ભીનો જ છે. જે મને આજના દિવસમાં 2-3 રેડ આવી ગયા તો પૂરેપૂરું એને પાણી મળી રહેશે અને નરવાઈ આખે આખી આયરૂમ જો પૂરેપૂરી છે. ક્યાંક ક્યાંક છે એ બેઠી તો નથી ઉગી, અમુક જગ્યાએ શું છે કે ઊંડું ગયું હોય બિયારણ, એટલે એવું છે. આ બધું હે પારે આપણે હવે જોઈ લઈએ કે કોઠીંબા વાવ્યા હતા એ ઉગી ગયા કે નથી ઉગ્યા, કારણ કે એમાં કંઈ નક્કી નથી રહેતું ટૂંકમાં. હવે જોઈ લઈએ શું છે અને ક્યાં સુધી છે, કે ઉગેલા છે કે ઉગાવા છે કે પાછા સોંપવા પડશે, ખબર પડી જાય ટૂંકમાં છે એ છે. તો જો દોસ્તો, અત્યારે આજે માંડવી છે એનો ઉગાવો છે બહુ જોરદાર છે, કંઈ ઘટે નહીં એવું. તો આમાંથી ને આ બધી માંડવી છે બહુ મસ્ત રીતે થઈ ગઈ છે અને એની નરવાઈ કંઈક અલગ છે જે તમને દેખાય છે. આખે આખી બધી હાયરું સિંગલ હાયરું 20ની જારીનું વાવેતર. અને જો માંડવીની કુણે પણ નરવાઈ બહુ સારી છે. સેટ આમ બધે લગન માંડવી છે આપણે વાવેલી. તો અત્યારે વાતાવરણ સારું છે, કારણ કે ઘડીક પહેલા આવ્યો તો રેડો, હજી આમ જો ગિરનાર ઉપર રેડો ઉતરો જ છે. તો આજે ગિરનાર એને દેખાતો આમે, કારણ કે ધુખેડ વાળું વાતાવરણ છે, વાદળા વાળું, એટલે આમ માંડવીની નરવાઈ પૂરેપૂરી છે બધી જગ્યાએ. હવે હરિયાળી હરિયાળી જ છે તારે.
તો આખે આખું ખેતર છે પૂરી રીતે હવે લીલકાઈ ગયું છે દોસ્તો. તમે આમ જ્યાં સુધી તમને નજર પૂગતી છે ત્યાં સુધી બધી જગ્યાએ અટાણે માંડવી છે એની ફૂલ રૈત જેને કહી શકાય એવું વાતાવરણ અને કુણેપવાળી માંડવી સાઈડ હેઠેથી માંડીને ઓલા હેઠા લગન. અને આપણે હવે હાલીએ છીએ હાલો પારાઢારા. તો પારાઢારા આપણે જોઈ લેવી કે આપણું વાવેતર છે એ ક્યાં પૂગ્યું છે. તો મને સેટેથી જ નજર પડે કે આપણું વાવેતર છે એ સક્સેસફુલ ગયું છે. જો આ બધું અહીંયા વાવેલું હતું એ ઉગી ગયું છે હવે, અને આપણે જે વાવ્યું હતું એ તમને દેખાતું છે. આ આપણો ઉગતો વિશ્વાસ એનો જેવું. તો અહીંયા જે આ વાવેતર કર્યું આપણે એ આખે આખું ઉગી ગયું. સેલામાં ભર્યું થોડું થોડું પાણી. તો આમાંય લાગત આપણે વાવ્યા હતા ક્યાંક ક્યાંક. મને જ્યાં સુધી દેખાય ત્યાં લગણ આ જગ્યાએ બધે ઉગી ગયું છે. આગળ આપણે જોઈએ, ગોતતા રહીએ એટલે શું ના મળે એના જેવું છે. ગોતશું એટલે મળી જાય આપણું વાવેતર. કારણ કે એ પછી દોસ્તો વરસાદ થઈ ગયો એટલે ગોતવું અઘરું છે, પણ કંઈ મુશ્કેલ નથી કામ. આમાં બધે મેં વાવ્યું હતું પણ મને મળી રહ્યું છે. જો કાયદેસર રીતે અહીંયા મેં વાવ્યું હતું. આ છોડવા જે દેખાય તમને હેઠા બે આવડા, એ આપણું વાવેતર છે અને એ ઉગી ગયું છે. આખા પારે એમ જ છે બધી જગ્યાએ. જેમ જેમ મોટા છોડવા થાય એમ દેખાય, પણ પારે ચડી જાય ને ત્યાં તો ઓહો વાત જો ઝીણી તો થઈ ગઈ નદીની જેમ. કાપ આવ્યો છે જોરદાર. આમાં એમ જ છે, જેમ નદીમાં મોટું શીપરું થયું એમાં કાપનો ઢગલો થયો છે એની રેતી જેવું. તો જોયું હશે તમે, મેં તમને આગળ જે છોડવા દેખાડ્યા છે, જે નાના નાના છે અંકુરણ ફૂટતા આવે છે, કારણ કે હજી ઉગાવો છે એ આવે છે. અને એક બહુ મસ્ત કામ થઈ ગયું, કારણ કે વરસાદ થઈ ગયો ને એટલે જે પારા ઉપરનું જે વાવેતર હતું ને, મને એમ હતું બીક હતી કે ભાઈ હે ને આ વાવેતર છે પછી માથે કોરી ધૂળ જાય તો પાણી નહીં ચડે અને પાણી કદાચ નહીં પૂગે, પણ એ ટેન્શન નીકળી ગયું છે. માથે પાણી થઈ ગયું એટલે આખે આખો પારો પાછો હે હે ભીનો થઈ ગયો, ફૂલે ફૂલ ભેજવાળું વાતાવરણ હાલતા રેડા આવ્યા રાખે એટલે સોલિડ છે એ પારા ઉપર એ વાવેતર બહુ મસ્ત રીતે ઉગી જવાનું છે. અને હજી તમે જોઈ શકો પાછળ પાણી ભર્યા છે સેલા વાયા, અને આમાં મેં વાલા વાવ્યું હતું, હજી ક્યાંક ક્યાંક દેખાય ક્યાંક ક્યાંક નથી દેખાતું, પણ એ ઉગી જાય 100%, એમાં ના નહીં. અત્યારે આમ કંકુરણ ગમે કોઈ પણ બી નાખીએ એટલે ઓલા પાણો ફાડી નીકળે ને એમ બી અટાણે આમાંથી બધેથી નીકળે. એટલે એવું છે ને આપણી કેડીએ થઈને આપણે હાલ્યા જઈએ છીએ પારે, થોડીક વાર જોઈ આવી ત્યાં હે ને કેટલું ઉગ્યું હે કેટલું નથી ઉગ્યું. તો હાલો દોસ્તો, થઈ ગયું છે આપણું કામ બધું પૂરું અને આજનું કામ પતાવીને આપણે હવે જઈએ છીએ આપણે ગામમાં. તો ઘડીક બેઠા હતા આપણે અહીંયા ગાડે. તો આ જૂનું છે બળદ ગાડું અને આપણી ગાડી પડી છે બાજુમાં. તો આ છે ગાડું ને ઓલી છે ગાડી. તો હવે આગળ થોડીક વારમાં છે ગાડી લઈને આપણે જઈએ છીએ અને અત્યારે જો ઘડીક અહીંયા પોરો ખાવા બેઠા હતા. આપણી વાડી અહીંથી આમ સામે તમને એક્ઝેક્ટ દેખાય છે ત્યાં છે, અને અહીંથી આ બીજો કેળો છે, ત્યાંથી આપણે આજ જવાના છીએ, કારણ કે મૂળ કેળા ઉપર આપણે ગાડી ન આવી, નાની થઈ ગઈ છે. તો હવે અત્યારે પવન વાય છે ઝીણું ઝીણું, સંધ્યા ટાણું છે જોરદાર, ઘટે ને એવું વાતાવરણ છે મસ્ત મજાનું. એટલે હવે આ જૂની બળદ ગાડી આપણે બેઠા હતા, તો ગાડી લઈને જઈએ ને પાછા મિનિટ ત્યાં બેસીને પછી નીકળીએ. તો હાલો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર ને જય દ્વારકાધીશ. તો હાલો દોસ્તો, હવે આપણે હાલીએ છીએ ગામ ધારા અને ધીરે ધીરે આપણી ગાડી પડી છે અને આગળ લઈને હાલીએ હવે, કારણ કે ટાઈમ થઈ ગયો છે હવે જવાનો. તો હવે ધીરે ધીરે હાલ્યા જઈ અને ગાડી લઈને ઓની પછી ધીરે ધીરે કાઢવી જોઈએ, કારણ કે નકર આકરું પડી જાય એમ છે અત્યારે. અમે તો લાગી ગયો છે ગાડીને આપણે સ્લેપને, હાલો હાકીએ ધીરે ધીરે. તો અહીંથી સીધે સીધે આપણે હાંકી જાય. સરસ મજાનો અત્યારે તો કેળો અને મસ્ત મજાનું છે વાતાવરણ. તો ક્યાંક ક્યાંક ગારો આવે એ ધ્યાન રાખવું પડે, નકર લપટી જાય. પણ અત્યારે વાંધો નથી આવતો, જો કે આમ જે હાલ્યા જાય ધીરે ધીરે અને એક્ઝેક્ટ લાઈનનું બધી એ કપાતી જાય. તો અત્યારે શું છે, આમાં ટાઈસ ને એવું નાખેલું હોય તો ન વાંધો આવે, નકર તો લપટાવી નાખે. તો દૂધના કેટલા છે મારા ભેગા બે. અને હાલો હવે ધીરે ધીરે હાલીએ એટલે પૂગી જાય વહેલા સારા ગામ ધારા.